સિંચાઈ વિભાગ, ટેકનિકલ સર્વે, આ બધું કરવાનું હોય છે. આજે મેં જાહેરાત કરી છે રવિ પાકની, કારણ કે જ્યાં પાણી ભરાયું છે ત્યાં રવિ પાક નહીં લઈ શકે. ભૂતકાળમાં પાણી ભરાયું હતું, સરકારે, અમારી જ સરકાર હતી, મદદ કરી છે, પણ એક નવા વિઝન સાથે ભૂપેન્દ્રભાઈએ અમારા વિભાગને માર્ગદર્શન કર્યું, માનનીય શંકરભાઈએ પણ એમાં અમને સહયોગ કર્યો અને જ્યાં પાણી ભરાણું છે એની ચિંતા કરીને જે અસરગ્રસ્ત 1 નવેમ્બરે પણ હશે તો એ વાવી નહીં શકે, એને અલગથી મેં કહ્યું એમ 2 હેક્ટરની મર્યાદામાં 20,000 રૂપિયાની સહાય પણ, મદદ પણ રાજ્ય સરકારે એમના માટે કરી છે. પણ હા, ભવિષ્યમાં પાણી ન ભરાય એમના માટે અત્યારે 2500 કરોડના ભવિષ્યમાં જેટલી પણ રકમની જરૂર પડે એ ખેડૂતનું ખેતર એ ગમે એવા વરસાદમાં, પછી તો કુદરત છે, બહુ મોટી હોનારત કે બહુ મોટી તારાજી સર્જાય, બહુ મોટું પૂર આવે ત્યારે આપણે નિઃસહાય હોઈએ છીએ. પણ પ્રયાસો એ રાજ્ય સરકારના છે કે આટલો વરસાદ આવ્યો હોય જે 50-70 વર્ષમાં કદાચ નથી આવ્યો, હું આશરે કહું છું, એવો આવ્યો હોય તો પણ મુશ્કેલી ન પડે એ પ્રકારના આંકડાઓ, એ પ્રકારનું આગળ પાછળનું બધી વ્યવસ્થાઓ, આગળ પાછળ વરસાદ થયો હોય એની ટોપોગ્રાફી, આ બધું જોઈને એનો સર્વે કરીને એ ખેડૂતો માટે અમે કરવા જઈ રહ્યા છીએ.